અને આ પેલો આવાજ જો, ઓમ જો ઓમ જો, આ પેલો આપણા ભેગું ભણતો ને જે હતા આપણે તાની શાળામાં ભણતા.
કોણ આવે છે? કોણ આવે છે? ઓહો, હવે પેલો હું નામ?
આબા દે પેલા હોય, આબા દે પૂછશે આપડે બે કરે.
હા,
એ ઉભો રહે ઉભો રહે,
શું છે?
ઓળખે છે કે નહીં?
થોડા થોડા તો ઓળખું જ છું.
સેમ આપણે બધા શાળા ભેગું ભણતા ને.
ભણતા તો હતા જ કદે.
તો તો હાલ શું કરું છે અમે ઘેર?
કોઈ નહીં, હાલ તો કરે ભણવાનું હતું તે દસમામાં આપો તો ચાલ જતા એટલે ભાઈ બે ભાઈ છે તે થોડુંક ભાઈનું કામ કરાવું છું.
ના ના, સારું કહેવાય, ટેકો કરાવવો પડે ઘેર તો. અને શું હેડ્યો તારું આમ
હા, ટાઈનું લેવા ગયો તો
લેવા જોતો કે જોઈશ હજી?
અમે જાઉં છું.
જોઈશ. એ કોણ કરે ઉભો રહેતા ને, હું આવું હેડતા ને અંગાથી
હા, જા કેટલા આવતો હોય તો.
કે જરા થોડું પાછું આગળ હેડ હું. અરે હોભળ્યું છે, રોજ હેડીને આવું છું કણ, એના કદી લાવી દે કે બાઈક સારું એક
હા હા, લાવીએ,
શમ લાવી એક શાને લાવશો પછી? અમે લાવી દે જલ્દી.
લાવશું.
લડો, આજ તો હું આવું જ લઈ જઉં છું.
સારું, જા દે.
આટલા ચાલે
આ ના ઘર,
ચોકન છે.
હા રહ્યો અમારા ઘર હોમાં.
અને આ ઉતરે નહીં, તું ઉતરે નહીં, બેસી રહ્યા.
જવું નહીં ના ઘેર?
એનું ઘર તો જો, પણ એનું ઘર કેવું છે? આવું બધું ઘર આ તો આપણે બેસન સાપરો નથી સારો હોય છે.
જોવા તો ખરા.
હું કઉ છું આ ઘર એનું જ હશે, તું પૂછી લે કે.
હા બોલ, પૂછતો ખરો, પૂછી લે કે તું.
હું કઉ છું લે, આપણું છે આ ઘર તારું છે?
હા, વાહ રહ્યું ને આપણું ઘર.
હા, સારું છે ઘર તો. તું જાતા ને અમે તો જઈએ છીએ પાછા તને આટલેથી.
તો બાબુ નહીં
હા, તાર મહેલમાં જતો રહેતે તારે. ના નહીં આબુ ચાલશે અમારે.
હાલ તાન આવજે.
હા
આગળ નીકળાયો છે રસ્તો આમ છે
ના.
નહીં નીકળાયો?
વાય પાછું કહું તું.
અરે ફોન કટ થઈ ગયો. હલો, હા બોલો. હા હો, વાંધો નહીં, બધું એવું છે. ના ના, આમ તો શાંતિ. આ તલ જોતો તો કીધું અમુ ખંચેરવા છે તે.
એવું ના ના, જો શાંતિ પેલી એ છે, ખાલી ચાર ચાર પાંચ બોર છે આપણે તો, અને ઘર બે ત્રણ હારો હશે, અને પચાસ સાઠ વીઘા જેવી જમીન છે, એટલે દુઃખ જેવું તો કઈ સજ નહીં. હવ પચાસ પચાસ સાઠ વીઘા જમીન અને પાંચસો બોર, એટલે બહુ ચાલે જાય એમ. હમ એ હાર હડો. અને શોધી આયા
આમાં ભાઈ બંને મેલો આવ્યો તો આટલા સુધી.
કોણ?
પેલો કાર્યો
આ તો માર ભાઈ.
તા ભાઈ છે
હોવા મેકવા આયા હતા ભાઈ બંધ છો
મેકવા આવ્યો તો આટલા સુધી. ઓહો,
હમ એક શાળામાં બધા ભેગું ભણતા.
એવું છે એમ? હા હા, તો વાંધો નહીં. હાર તને તે કઈ નાસ્તા પાણી ચા બા પીવું હોય તો?
ના ના બસ નહીં લેવું અમે નાસ્તા પાણી, અમે જઈએ છીએ.
હા હા
એ ખબર લે, મારી વાત ખબર વસ્તુ બોર છે, જમીન કો ખાસી છે,
હા હમ ઓ પચાવી વીઘા કોક જમીન.
પાછો આવવું પડશે. લે હા તો હેડ.
હા આઈએ. હા જા દે. હા રે.
શું કર્યું?
હા, લઈને આયા મીકી માં?
ઓ
હાર હેડો, વાંધો નહીં તાર.
હું કહું છું
હા,
હારું કહું છું, આ દૂધનું બૂધ ભરાવા મારે હેડતું જવું પડે છે, તે કીધું એક બાઈક લાવી આલી હોત તો
તાર માટે બાઈક લાવીને જ મેકી, મને ખબર છે કે તાર રોજ હેડતું જવું પડે છે, દૂધ ભરા દૂધ ભરા, એટલે તાર માટે બાઈક લાવીને જ મેકી દઉં.
લાવી જ મેલી
આય પડી હેડ.
ડાક્ટર ભાઈ બાઈક
આ રીજો
નવું છે ને?
સન તાણું પછી મને ખબર હતી, કીધું મને તકલીફ પડે છે એટલે કીધું મને બાઈક લાવી જ દેવા દે રોજ.
હા નવું છે ને. દર્પણ બર્પણ નવો.
હા તાણું પછી
હું ઓટો મારી આવું ગમો?
હા મારે શક નહીં કમ્પ્લીટ છે ને
કમ્પ્લીટ જ છે ને, ચાલુ થઈ ગયું.
તો પછી તાણ. અરે ઓટો મારી નાખ, પછી થોડું કોમ છે તે.
હાલ હું ઓટો મારી આવો.
લે ઉભો રહે ઉભો રહે. લે ઠેઠા તો હેડિંગ ફરતો ને, આ તો બાઈક લઈને આવી ગયો પાછો.
નવું લાયા.
ઓહો હો, નવું લાયા?
હોવા
તે જૂનું હું લે લાવ્યો છે?
નવું છે ને.
નવું ના લાવવું પડે.
જોવાનું છે આ તો.
અમારી કેપેસિટી માટે અમારે બરોબર છે.
અરે જૂનું ના લવાય, નવું લાવવું પડે.
સાહેબ પૈસા વાળા કહે તો નવા નવા પેવડો, અમારા માટે બરોબર છે.
આપડે અરે લાવ્યો તો લાવ્યો, બીજું બદલી કાઢજે પાછું.
નવું લાવી દેજે.
આમાં તો આ આમાં બરોબર છે.
કોઈ થયું કે?
રમકડા જેવું છે ને, રમકડા જેવું જબ્બર હેડે છે.
હા, કોઈ તકલીફ?
તકલીફ તો કોઈ નહીં. પેલા મારા ભાઈ બંધ પેલા મેલવાના હતા એક વખત.
ઓ આ હોય હમણાં મને હોમા મળ્યા તે હમણાં.
ઓ વાજી આવ્યું કી કે આ ખટારો શું કરવા લાવ્યો છું, કે ખટારો બાઈક શું કરવા લાવ્યો છું?
હા હા,
મૂકી દઉં મૂકી દઉં અમારા કેપેસિટી માટે બરોબર છે.
એવું કહેતા હતા, એવું કહેતા હતા.
ઓવા
તે હું તારો તારો તનો છે
તે કીધું કહું તે Pulsar Pulsar Bullet Bullet લાવી જાય.
Pulsar bike લાવવું. એક વાત કહું? હા, મારા આઈડિયા તને ગમશે?
હા બોલો
હા, ગમે તો કહું.
બોલો. ગમાતો છે ગમાતો છે.
હા, સારું હેડતા કોઈ હેડ તને આપણે કોમ ચાલુ કરીએ.
વાપરું કેટલા કીધું?
બોલ.
પેલો હાલો કેટલા દાડે દેખાતું નહીં, શું જો શકું?
શિખર શો ના ગયેલો શો ખબર નહીં પડતી.
આમ આપણને તો ખબર નહીં છે કે બાઇક લઈને જૂનું બાઇક લાવ્યો તો શક્તિ આવતો નહીં, તને તો આવ્યો નહીં હજી.
હમ લાઈન પડે બળે હોય ને બાઈક લઈને તો આ તો નક્કી.
લે જઈએ તો ખરા, આમ ઘેર જતા આવીએ.
હા
હા, આવી ગયા છો આપડે તો. હજુ આ બાણ લે છે જો. વાપરું છે લે, કેમ ગામમાં આવતો નહીં હમણાંથી?
હા શું આવે યાર ગામમાં?
કે અમે તો પેલી બેહીરા વહીએ કે આવશે આમાં, તું તો આવતો જ નહીં ગામમાં.
મારા ભાઈ બીમાર થયું છે તે હા બે વાત કરીએ છીએ. હા મારા ભાઈ ને અમે ગયા તા કા બાઈક લઈને ગયા તા ભાઈ તો
શું થયું તારે?
કોણ આવી?
મા ભાઈ બંધ છે તો
તેના આપણે ભેગા થતા એ
પેલા હા હા હા, બરોબર બરોબર.
ભારતા નહીં કા એટલે પૂછ્યું.
નહીં પાડતા.
ના એટલે આ બધું કોમનું દૂધ નું બૂધ બધું દોવાના બોવાના કરવાનું હોય છે કે એટલે ગામમાં આપવાનો ટાઈમ જ નહીં મળે. આમ તો એ રાય એ રાય વધારે કરે જ હતા, પણ આ વાંચો કોમ નહીં આવતી કે એટલે એવા કે તય તાર આરામ કરો બધું.
હા, એ તો ટાઈમ નહીં મળતો એમ.
હું અડધો ડોહો તો ઓછો કઈ નાખ્યો બધું.
ના ઓછો કરી દે કે આબા થાય ગામમાં.
ના પછી દૂધ ના માટે છે જઈએ અમે.
અરે એ જોવો પડે પાછું. લે તાર અમે જઈએ આમ.
હાર તાન આવજો.
એ હા.
હા, આવજો.
જો મારી વાત સાંભળા, હું તું આપણે જેવું ઓગતા હતા ને એવું મળી રહ્યું છે અમે તો.
બોલ બોલ. હમ હમ સાચી વાત હો.
પેલા એ મોટા ભાઈ નું તો જો ઓછે પાડતા છે નહીં અને ખાટલા આવી ગયા છે અમે.
હા
એટલે આપણે છે ને અમે ઘેર જઈને સીધા કાગળિયો લઈને આવી જઈએ પાછા. પેલો બોર ને જમીન બધું આપણા નામ કરી દઈએ.
હા હેડો તાન. હા હેડો હેડો જલ્દી.
એ પેલા જાણા તો કોઈ ખબર પડવાની નહીં એ તો હેડતા નામ.
હોધા ને એવું જ નહીં પરવાનું.
ચલે બરોબર હુકોણા નહીં લાગે.
હા લે હોય છે જો આપણે લે હોય હેડ એમ.
હા આયા
આ તો ગમમાં નહીં આવતો કે અમારે હોય આવવું પડે છે.
શેમ
ભેગા થવા.
ભેગા થવા આયા છો?
હા, સરકાર તરફથી એક સૂચના આવી છે સારી.
શેવી?
કોઈક દસ વીઘા જમીન હોય ને તો લાખ રૂપિયા લોન મળે છે.
તે અમારે તો સાઠ વીઘા જેવું છે.
તો આ મોટા ભાઈની એક સહી જોવા છે ખાલી આમાં.
હા તે કરી દઈએ.
કરી જાઓ ને લહેર તાણે
હા લે
લે જેમ તારે પાકી તો પૈસા લાખ રૂપિયા.
સારું બા ભાઈ
હમ
બેઠા તો
બેઠા કરો બેઠા કરો થોડી વાર હેડો.
હું કહું છું, આમાં ભાઈબંધ એમ કીધું કે સરકાર તરફથી ઓફર છે.
હા
હા, ઓ દસ વીઘા જમીન હોય ને દસ વીઘાથી ઉપર
ઓહો
હા
તો લાખ રૂપિયા મળે છે.
લાખ રૂપિયા.
ઓવ આ હું બધો કાગળ તૈયાર કરીને લાવ્યો છું.
કે આપ લઈ લેવા છે તી?
હા તે લઈ લઈએ. શું કરવાનું છે?
ખાલી આ હોય સહી કરવાની છે, બીજું કોઈ કરવાનું નહીં તમારે. ખાલી ખાલી એક સહી કરવા હોય કણ લો બોલ પેન આલો લ્યો.
બા હું હું બતાવ તાનું ના કે ભાઈ તો બા લો પકડો આટલા
હા એટલે સહી કરી દો. બરાબર, આ હોય કઈ પાછળ એક કરવાની છે. હા હોય કઈ કરી દો.
એક આટલા
બસ બસ બે સહીઓ જ જોતી હતી ખાલી.
લ્યો.
લાખ રૂપિયા પાકી દઉં તમારા.
હા હા વાંધો નહીં.
અમે જઈએ તાના.
હા
સારું સારું.
લે હેડ
એ આવજે.
હા
હા લાખ રૂપિયા કી હતા તા તે બાકી જ જવાના છે.
હા હા વાંધો નહીં વાંધો નહીં.
હેડ હેડ જલ્દી. આ તો તગડી મેલવાના જમીન બમીન આપણા ખાતા થઈ જઈ છે. નોમ કઈ નાઈ છે બધું.
ઉલાળી મેલે બધો.
હેડે આ તો કાઢી મેલવાના જ હોય છે. જમીન બમીન ખાલી કરી નાખાવ કે. એ વાપરે છે.
હા
ઉભા તો ઉભા તો ખાટલામાં નહીં હેડો.
ઉભા થા હેડો.
ચમ
ઉઠો ઉઠો જલ્દી ખાટલામાં ઉઠકાવ છું. હેડો હેડવાન કરાવ હોય છે એમ
ચમ શું થયું?
આ બધું ઉલાળી મેલો.
ને કરવાન કરો.
પણ આ બધું અમારું છે ને.
આ આ જમીન ભાઈ માં ખાતા થઈ જઈ છે બધી.
હા
હા હો માં ખાતા થઈ જઈ.
ખાતા થઈ જઈએ
સહી કરાઈ છે ને.
જોજે મારી સાયકલ નહીં હે.
આ તમારી તો સહી કરાવી જવાય કણ.
હા, મારી કરેલી.
તને હું આ તમારી જ કરેલી છે ને?
અમારા બાપો જે હતા ને એ પહેલાથી જ ઓના નોમ કરીને જાય.
હા, ઓના નામ કરી છે.
હા
જો આ નવું કર્યું પાછું.
નવું તો થયું જ છે ને.
હું સહી વાની કરાવવાની પેલા કરીને બી હઈ ગયા છો. ને પકડ. તો આ સહી તમારી કરી છે જમીન તમારું નામ જ છે. હું મને પેલું
ઉલ્લુ બનાવતા હો.
ભાઈ, અમારા બાપ દાદો ખરા ને પહેલાથી જ નાના ભાઈના નોમ કરીને જાય છે.
અરે લોસો મારે છે તો તો
પૂરેપૂરો લોસો મારી નાખેલો છે.
લોસો જ મારે છે, તાર શું કરે? લે પકડ, લે આ આ તારો જમીનનો કાગળિયો બધો.
એટલે
નહીં જોઉં તો
ભાઈ ઓલરેડી જમીન મારા નોમ જ છે.
અરે જો કાગળિયો ફાડી નાખ્યો પાછો સહી કરેલો.
ઉબેટ નો ઉબેટ રે.
લોસો મારે પાછો ફરીથી
જો હું તને વાત કહું, એક દુનિયામાં બે પ્રકારના માણસો હોય, એક મૂરખ અને એક મહામૂરખ. એમાં તો મૂરખ નહીં, મહામૂરખ છે.
તારા લીધે થાય છે બધું.
તારા લીધા
મારા મારા નામ એક વીઘો જમીન નહીં
પણ ઓના નામ એક વીઘોય જમીન નહીં. અને આ રીતના ક્ષેત્ર વાળા બધા આવું જ છે ઘણા, એટલે તમે ધ્યાન રાખજો.
જો છેતરી જાય કા?
ખબર પડી છે ને?
કે તમારી ના જતી રહે,
પડી જાય ખબર તો.
હા, આ તો
આ બધું જાય ખબર પડી જાય, સહીઓ કરેલો કાગળિયો દસ્તાવેજ બધું જીવ ખબર પડે જ કે હેડમ.
હા, નીકળો તા. આ રીતના આમ ગદ્દારી કરતા એક થોડો વિચાર કરજો.
નક તમારું જતું રહે.
હા.
અને વિડિયો ઉતરે છે.